બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી. હજી અવાજ તો માધવ સિટીથી બહાર ગયો નથી, દિલ્હી ચાર પહોંચે. બોલો જલારામ બાપાની, આનંદ પ્રકાશ બાપુની. આજે માધવ સિટી ખાતે એક પરિવારના સભ્યોને મળવા માટેનો અને જવાબદારી સોંપવા માટે લોકસભાની ચૂંટણીના અનુસંધાને આપણી વચ્ચે છે અમીરામભાઈ, પીએલ, અશોકભાઈ, ભાઈ અંબારામભાઈ, બાપુ, ભાવાજી, એબી, જયેશભાઈ, નાગજીભાઈ, હરજીભાઈ, શિવરામભાઈ પ્રજાપતિ, હીરાભાઈ, સૌ વરિષ્ઠ આગેવાનો, માધવ સિટી અને બીજા આમંત્રણને માન આપીને પધારેલ આપણા સૌ આગેવાનો, વડીલો, સૌ વેપારીગણ, ભાઈઓ અને બહેનો, બધા આગેવાનોએ વાત કરી. એમાં જે વાત કરી એમાં હું મારો પોતાનો સુર પુરાવું. આમ તો પહેલાં પરિવારના બધા સભ્યોને કામ ભણાવવું પડે કે હવે આપણે ઘરે પ્રસંગ છે, પણ અવારનવાર બધાને જ વારંવાર મેં કહીને ભલામણ કરી. 2 મહિનાથી જિલ્લાનો પ્રવાસ છે. બનાસકાંઠા જિલ્લો નડાબેટથી કરીને અંબાજી ગણીએ તો 150થી 170-80 કિલોમીટર. આ માવહરી આવ્યું રાજસ્થાનની બોર્ડરે, છેક ત્યાં પાકિસ્તાન ને રાજસ્થાન, આપણું જે બાડમેર જિલ્લો અને બાકાહરથી અડીને, અને માકડ ચંપા આવ્યું છે કે અહીંથી લાસ્ટ આપણો સાબરકાંઠાની અડીને. એટલે ખૂબ લાંબો એરિયા છે. આટલી ઘણા તો આપણે મીઠાથી માવહરી અને દહીથી દૂધોહણ હતું, પણ હવે તો માવહરીથી કરીને માકડ ચંપા સુધીનો વિસ્તાર લાંબો થયો છે. ત્યારે ખૂબ લાંબા પ્રવાસના અંતે સમગ્ર જિલ્લામાં વાતાવરણ ખૂબ સારું બંધાણું છે. હું બનાસકાંઠા જિલ્લાની જનતાને અને તમને બધાને અભિનંદન આપું, ખાસ કરીને ભાભરની જનતાને, વાવ વિધાનસભાને મારે ખૂબ અભિનંદન આપવા છે, અઢારે આલમને, છત્તીસે કોમને, તમામ વેપારીઓને, કે આજે બીજા ટર્મ ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટી અને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે ચૂંટીને એટલા માટે કરીને લોકસભાની ટિકિટ આપવા માટે પાર્ટીને મજબૂર થવું પડ્યું. એમાં જો કોઈ પહેલાં આશીર્વાદ મળ્યા હોય તો એ તમારા બધાયના મળ્યા છે. અને બધાયના મળ્યા એટલે હર હંમેશા કોઈ પણ વ્યક્તિ એનો પરિવાર મોટા કરે તાર મોટો થાય, પણ પરિવારના સભ્યો જ બહાર રહીને ખોદતા હોય અને કહેતા હોય કે અમારા ઘરનો તો અમારો પરિવારનો માણસ હાવ નકામો છે, જેવું ના આવે હોય એના માટે બોલે તો પછી બહારના કોઈ ભરોસો પકડે? કદીએ ના પકડે. પણ તમે અમારા માટે કાયમી અમને માન સન્માન આપ્યું છે, સમાજને આપ્યું છે, મને આપ્યું છે અને હંમેશા કીધું કે ના બેન હર હંમેશા સારા કામો કરે. આ રિપોર્ટો બધા ઉપર જતા હોય આઈબીના ના બધાય, અને એના કારણે જ્યારે આવડી મોટી જવાબદારીને આવડો મોટો ભરોસો એ ભાભર ઉપર ને આ વિધાનસભા ઉપર મૂક્યો હોય તે આપણા સૌના માટે ગૌરવની વાત છે. આમ તો દાતાથી કરીને આપણી વાવ વિધાનસભા એટલે આપણાને લોકસભાની ટિકિટ એ આ ભાભર તાલુકાને 75 વર્ષમાં પહેલી વખત મળી છે. 75 વર્ષે આપણે ટિકિટ મેળવતા 75 વર્ષથી અડધી એક સદી થતી રહી અને એક સદી થતી રહી ત્યારે આપ સૌને વિનંતી કરવા માટે કે આપ સૌને મેં બોલાવ્યા અને બોલાવતા આ પહેલી ચૂંટણી એવી હશે પીએલ કે આખા જિલ્લાની અંદર વોટ ને નોટ બે. 1947માં દેશ આઝાદ કરવાનો હતો એ ટાઈમે મહાત્મા ગાંધી હોય, સ્વતંત્ર સેનાની હોય, સુભાષચંદ્ર બોઝ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, આ બધા જ્યારે દેશની આઝાદી માટે અંગ્રેજો સામે લડાઈ લડતા હતા એ ટાઈમે સુખી સંપન્ન પરિવારો, ઉદ્યોગપતિઓ, એમણે દેશના ઉદ્યોગપતિઓએ મહાત્મા ગાંધીને એમને ફંડિંગ કર્યું કે અમે તમને પૈસા આપીએ પણ આઝાદી ચાલુ રાખો અને આ દેશને આઝાદ કરો. એને બદલે 2024ની ચૂંટણી છે એ તમામ મધ્યમને ગરીબ વર્ગ કોઈ 500 આપે, 1000 આપે, જેને આપણે આપવું પડે એને બદલે એ લોકો મને આપે છે. જે 500 રૂપિયા મજૂરી કરવા જાય છે અને એક દિવસ આખો દિવસ મજૂરી કરવી પડે એવા લોકો 500 1000 રૂપિયા આપતા હોય, જેને 300 રૂપિયા તો એને આખો દાડો મજૂરી કરે તાર મળે છે, એને મારા માટે કરીને બે દાડા મજૂરી કરવી પડે અને એના ગુજરાનમાં ચલાવવામાં કામ કરીને પણ આ દેશની જે લોકશાહી બચાવવા માટે કરીને ગરીબને મધ્યમ વર્ગ આગળ આવ્યો છે. ત્યારે મારે આપ સૌને, તમે વેપાર સાથે સંકળાયેલા છો અને વેપાર સાથે સંકળાયેલા છો ત્યારે મારે વિનંતી એટલી જ કરવાની છે કે હવે બુદ્ધિજીવી વર્ગ છો. કોંગ્રેસની સરકાર હતી એ ટાઈમે ગેસનો બાટલો 450 એ મળતો, ને 70 વર્ષમાં 450 જ ભાવ થયો. ડીઝલના 50 રૂપિયા હતા, અત્યારે 100 છે. ગેસના બાટલાના 450 હતા, એ કેટલા છે? હે, 1000 રૂપિયા, 1100. કોંગ્રેસે 70 વર્ષમાં શું કર્યું એમ કહેતા હતા, તો કોંગ્રેસે 450 રૂપિયા 70 વર્ષ સુધી રાખ્યા અને તમે 10 વર્ષમાં 1100 રૂપિયા કર્યા. બોલા 70 વર્ષને આ 10 વર્ષ 50 રૂપિયા ડીઝલના હતા એ 100 કર્યા, પેટ્રોલના 50 હતા એને બદલે 100ને નજીક પહોંચાડ્યું. જીએસટીથી કરીને વેપારીઓને ઇન્કમ ટેક્સ, સીબીઆઈ, ફલાણું ઢેકણું, અધિકારીઓ, તમામ પ્રકારનો રિટર્નર. હવે તમે વધારામાં તમે જોયું છે કે હવે બધી મોલ સિસ્ટમ આવી, એટલે નાનો વેપારી છે, નાનો વેપારી, એ નાના વેપારીની રોજગારી આ વહીવટ અને ઇકોનોમી બજેટ એક આમ ફરતી ચેનલ છે, અને ફરતી ચેનલ એક જગ્યાએ સ્થગિત થઈ જાય તો આખું ઇકોનોમી અર્થતંત્ર તૂટી જાય. નાનો વેપારી એનાથી મોટો વેપારી એનાથી હોલસેલ, એમ આખી અલગ અલગ ચેનલ. એ ચેનલો આજે મોલના કારણે અને બીજા ઘણા પેલા નિયમોના કારણે ક્યાંક ને ક્યાંક નાનો વેપારી એ બેકાર બન્યો છે, એને પૂરી રોજગારી નથી મળતી. એને કસ્ટમર તરીકે કોઈ વ્યક્તિ અલગ અલગ પ્રકારે આજ અલગ અલગ દુકાનો હતી એટલે અલગ અલગ લોકો એને ત્યાં ખરીદી કરવા જતા અને બધાને એને રોજગારીનું બેલેન્સ મળતું. આજે સોની બજાર હોય, તમામ એસોસિએશનમાં એટલી બધી ફરિયાદો છે કે જેની કોઈ સીમા નથી. અને કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં પણ લીધું છે. કાયદો વ્યવસ્થાની વાત હોય, જીએસટીની વાત હોય, રોજગારીની વાત હોય. સૌથી પહેલાં હું તમને કહું કે 30 વર્ષની અંદર તમે તમારા દીકરા દીકરીઓને ભણાવો છો. 30 વર્ષની અંદર એક પણ સરકારી મેડિકલ કોલેજ કે એક પણ સરકારી સ્કૂલ કે ક્યાંય બનાવી હોય આ 30 વર્ષમાં તો મને બતાવજો. જેટલી ગ્રાન્ટેડ કોલેજો અને જેટલા ગવર્મેન્ટ સેક્ટર છે જે તે વખતે કોંગ્રેસે બનાવ્યા એના પછી એક પણ બનતું નથી. શા માટે? કે બધું પ્રાઇવેટીકરણ એટલા માટે કે એમના મળતિયાઓની પ્રાઇવેટ સ્કૂલો એ ચાલે, મોંઘી ફી વાલીઓ કનથી ઉઘરાવાની. આજ તમારા ભાભરની અંદર જેટલા શૈક્ષણિક સંકુલ ચાલે છે એ શૈક્ષણિક સંકુલ એ પ્રાઇવેટ જાય, તમે જુઓ એક મધ્યમ ને ગરીબ વર્ગ ફી પણ ભરી શકે એમ નથી. આટલી ઊંચી ફીઓ શા માટે તમારે ભરવી પડે છે? ગવર્મેન્ટનું શિક્ષણ એ ક્વોલિટીવાળું નથી એટલા માટે. આ બધા તમે બેઠા, અમે બધા અને તમે બધા બેઠા, એ કોઈ પ્રાઇવેટમાં ભણ્યા હતા, ગવર્મેન્ટમાં ભણ્યા હતા? ભરતભાઈ, તમે શેમાં ભણ્યા હતા? ગવર્મેન્ટમાં માસ્તર થયા. તમે અભી શેમાં ભણ્યા હતા? ગવર્મેન્ટમાં. ડોક્ટરો છોકરા બધા પહેલા એમબીબીએસ થવું હોય એટલે કેટલામાં થતું?
5-10 લાખમાં, અત્યારે 1 કરોડ રૂપિયા.
અત્યારે 1 કરોડ થાય એ લાખ કે 50,000માં એમબીબીએસ ડૉક્ટર થઈ જતા, મેડિકલ કોલેજમાં એડમિશન મળી જાય તો. અત્યારે તો બહારના રાજ્યોમાં મૂકવા પડે આપણા દીકરા દીકરીને ભણવા માટે સેલ્ફ ફાઇનાન્સમાં. આ હાલત એ એની પોલિસીના આધારે. અને વિદેશ, હવે તો એનાથી આગળ વિદેશ. હવે આપણને ખબર છે કે વિદેશના આ બધા મૂકવા પડે એટલે કેટલી બધી તકલીફો મા બાપને. જ્યાં સુધી છોકરો ભણીને ના આવે ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક તકલીફો. ત્યારે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને મારે ભાભરના તમામ વડીલોને વિનંતી કરવી છે, યુવાનોને, કે આ ભાભરમાં અશોકભાઈએ કીધું એટલે હું એને દોહરાવું, નગરપાલિકાની 24એ 24 સીટો બે ટર્મથી ભાભર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીને આપી. આ 10 વર્ષની અંદર તમે સોસાયટીઓની અંદર મીઠું પાણી પીવાનું ભાળ્યું હોય તો મને કહો. આપણે બીજી વધારે એમનો બાયોડેટા કાંઈ જોતો નથી. વારંવાર આપણે કીધું, પાણી પુરવઠાને કીધું તો કે ડિમાન્ડ માગે એટલે અમે આપવા માટે તૈયાર છે. તો અમે નગરપાલિકા ચીફ ઓફિસરને એમને કીધું કે ભાઈ, તમે કેમ ડિમાન્ડ કરતા નથી? તો કે બેન, બિલ આવે એટલે. આજ સુધી નગરપાલિકાએ આપણા બધા પાસેથી પાણીનો વેરો વસૂલ કર્યો છે અને પાણી પુરવઠામાં પૈસા નથી ભર્યા એટલે પૂરતા પ્રમાણમાં પાણી નથી આપતા. તમારે એનો પુરાવો જ્યાંથી જોતો અહીંયાથી મારા કનથી લઈ જાજો. એટલે તમારે હવે આ વખત નગરપાલિકાના સભ્યો આવે ને તો તમે એટલું કહેજો કે માધવ સિટી આવા જે આપણો વાવ રોડથી કરીને આ બાજુનો જે વિસ્તાર છે એમાં કયા મકાનનો પાણી વેરો બાકી છે એ લિસ્ટ અમને આપો. બરોબર છે ને? આપણે વેરો પાણીનો ફરક નથી ભરતા, તો પાણીનો વેરો પાણીનો ભરાશે અને સામે પૈસા જમા થતા નથી. પાણીનો વેરો ભરવાવાળાને મીઠું પાણી નથી મળતું અને એક પણ રૂપિયો પાણીનો વેરો ભરતા નથી, જેને મકાનની આકારણી નથી, એવા લોકો બેફામ પાણી મીઠું વાપરે અને એનો દુરુપયોગ કરે ને કાયદેસર જેને મળવાનું હોય એને નથી મળતું. આ વાસ્તવિકતા છે કે નહીં? આ વાસ્તવિકતા છે. પણ છતાં આપણે ચૂપ. કોઈ દાડો 5, 10, 25 જણા ભેગા થઈ અને નગરપાલિકામાં ગયા, તમે જેમાં વોર્ડમાં ચૂંટીને જેને મૂક્યો છે એને ભાઈ કોઈ દાડો તમે 10 જણી કીધું કે અમે તમને વોટ આપ્યા હતા તો બીજું કાંઈ આપો તો આપો કે ના આપો, પણ કમસે કમ ભાભરની સોસાયટીઓને પીવાનું પાણી તો મીઠું આપો. આટલું તો થાય કે ના થાય? પણ નથી થતું. એનસીપીની બોડી હતી એ ટાઈમે આ રોડો બન્યા, એ ટાઈમે આ ખાડિયાનો પ્રશ્ન ઉકેલાણો, એ ટાઈમે નાના મોટા જે નિર્ણયો લેવાતા એ બધા લેવાના. એના પછી આ 10 વર્ષમાં મને ભાભર નગરપાલિકા એક કામ એવું બતાવે કે અમે આ બોડીમાં 10 વર્ષની અંદર ભાભર માટે અમે આ કામ કર્યું છે. એક કામ મને બતાવે.
અમે કીધું એમને કે ભાઈ અમે તમને પૈસા આપીએ, માગો એટલા, જેટલી મર્યાદા અમારી છે એટલા, અને તમે ભાભરના આખી બજારની અંદર જ્યાં સેન્સિટિવ પોઈન્ટ છે, શૈક્ષણિક સંકુલ છે, ત્યાં તમે બધે સીસીટીવી કેમેરા લગાવો અને એ સીસીટીવી કેમેરાનું કનેક્શન એક પોલીસ સ્ટેશનમાં હોવું જોઈએ, એક ત્યાં નગરપાલિકામાં હોવું જોઈએ અને એક બીજું અન્ય રીતે હોવું પોલીસ કંટ્રોલ બોર્ડ રૂમ ત્યાં પાલનપુરની અંદર રહેવું જોઈએ. આ ત્રણ જગ્યાએ ટોટલ ભાભરના કવરેજના સીસીટીવી કેમેરા એ નગરપાલિકા લગાવે તો બધા પ્રશ્ન 50% જે પ્રશ્નો બને છે એ પ્રશ્નોનો હલ આવે કે ના આવે? આવે કે ના આવે? પણ એવું નથી કરવું, જેમ કે નાના મોટું કરવાવાળા હાથે મિલી ભગત છે અને મિલી ભગત છે એટલે એમના સત્તામાં બેઠેલા લોકો એ જે કાર્ય કરાવવા માટે પ્રેરિત છે, એમને પ્રોત્સાહિત આપવા માટે પ્રેરિત છે. એના કારણે કે શા માટે ભાઈ નગરપાલિકામાં આટલા બધા પૈસા હોય અને અમે આપવા માટે તૈયાર હોય તો તમે નગરપાલિકામાં એક રાખવું પડે, એના માટેનું એક પ્રસારણ સીધું પોલીસ સ્ટેશનમાં હોવું જોઈએ અને એક પાલનપુર કંટ્રોલ રૂમમાં હોવું જોઈએ. તો આવું થઈ શકે કે ના થઈ શકે? થઈ શકે, પણ કરવા માટેની ઈચ્છા શક્તિ નથી. અને ઈચ્છા શક્તિ નથી ત્યારે જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વોટ લેવા આવે ને એને આટલી બે ત્રણ બાબતો તમે ભાભર વતી એમને યાદ કરાવજો. અને બીજું હું એમને યાદ કરાવવાનું કહું છું તમને બધાને કે તમે 10 વર્ષથી નગરપાલિકાના કોર્પોરેટર તરીકે ચૂંટાવો છો અથવા 10 વર્ષથી તમારી બોડી છે, આ ભાભરની અંદર શૈક્ષણિક સંકુલો હોય, બજાર હોય કે કોઈ પણ બેન દીકરી હોય તમારી કે મારી હોય, એની હાથે કોઈ પણ સમાજનો, ચાહે ઠાકોર સમાજ હોય, કોઈ પણ સમાજ, 18 આલમને 36 કોમ, એમાં બધા જ સમાજો ખરાબ, આખો સમાજ કોઈનો ખરાબ હોતો નથી. પણ એ પૈકીના અસામાજિક તત્વએ કોઈએ બેન દીકરી જોડે છેડતી વિસ્તારની અંદર કરી અને એક પણ નગરપાલિકાનો સભ્ય પોલીસ સ્ટેશન એ દીકરી માટે ફરિયાદ કરાવવા ગયો હોય એવો એક દાખલો તમને આપજો મને, તો હું ધારાસભ્યમાંથી રાજીનામું આપી દઈશ. એક પણ નગરપાલિકાનો સભ્ય. આ બધું એટલા માટે કહેવું પડે, આજ હું ધારાસભ્ય છું, મારા માટે મારો હગો ભાઈ હોય ને અને કે નાના મોટી ભૂલમાં આવ્યો હોય તો એક ધારાસભ્ય તરીકે રાજધર્મ નિભાવવા માટે કોઈને પણ અન્યાય થયો હોય તો પોલીસ સ્ટેશનમાં ગેનીબેનને પહેલું જવું પડે અને કહેવું પડે પોલીસને કે આ એફઆઈઆર કરો અને જે હોય એને પકડીને જેલને હવાલે કરો. પણ નથી થતું, અને નથી થતું એટલે તમે કોઈ બોલતા નથી, એ કરતા નથી, એટલે ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળાનું મનોબળ વધે જાય છે અને વધે જાય છે એટલા માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના મોટી મુશ્કેલીઓ આવે ત્યારે મેં મારી રીતે તો જેટલા પ્રકારની મદદ તમને કરવાની હોય એટલા પ્રમાણે કરીને આવું હું જાહેરમાં ઉમેદવાર તરીકે બોલું છું. આ નથી થયું એ હું તમને જાહેર કહું છું. અને છતાં ભાજપના એક મહિલા બેન છે ને એ તો ઉલડી ઉલડીને એવા ભાષણ કરે કે જેને તમારે આપણને એક ભાભરના ઓલો કહેતા શરમ આવે, અને શરમ એટલા માટે આવે કે આ તો ગેનીબેને આવડી મોટી સંપત્તિઓ ચાંદી ભેગી કરી આ ચોથી બધું લાયન, આ તો ખોટા બધા ડ્રામા કરે છે. તો હું એમને કહેવા માંગુ છું કે ગેનીબેનના બાપા અબાસણામાં જ જન્મ્યા હતા. અમારું મૂળ સ્થાન અબાસણા છે. અમે આ બધાના હરતા ભરતા રહ્યા છે. આ માધવ સિટીમાં મકાન જે મારું છે એ સ્કીમમાં લીધેલું છે અને હું ધારાસભ્ય નથી એ પહેલાંનું લીધેલ છે. અમે મહેસાણા જિલ્લામાં તમારો આશરો લેવા નથી આવ્યા. તમે 30 વર્ષ પહેલાં આવ્યા હતા, અમે તમને આશરો આપ્યો છે અને અમે તો વિશાળ દિલના હતા. એ ગમે એમ ઓલું બોલે ને તો અમે એના સામે જવાબ ના આપીએ. આજે હું ધારાસભ્ય છું અને એ ગમે એ ઓલું કરે ને તો એ ગમે એ બોલે છે, પણ એના સમાજને કંઈ ઠેસ ના પહોંચે. બીજા એક ભાઈ ઉલડી ઉલડીને બોલે, મારે અમારી જે મર્યાદા છે ને એ મર્યાદા અમારી કમજોરી નથી. આ આટલું કે સમજીને જ હેડવાનું. અમારી ખામોશી ભરી મર્યાદા એને કોઈ કમજોરી ના માને, પણ ક્યાંક ને ક્યાંક અમે જવાબદાર છે, જવાબદાર છે ને એટલે અમારે જવાબદારી પૂર્વક અમારે વર્તવું પડે. એ અમારો પોતાનો એક રાજધર્મ છે અને રાજધર્મના હિસાબે એ ગમે બીજા ગમે એ બોલે ને, હું કદાચ આખો જિલ્લો તો મને ઓળખતો હોય કે ના ઓળખતો હોય, પણ તમે માધવ સિટીવાળા અને ભાભરવાળા તો એટલું તો ઓળખો છો કે ને કે સ્વભાવથી વધારે હું સહન કરું છું એવું તમે બધા સમજો છો કે નથી સમજતા? અને એટલા માટે કરીને હું આપ સૌને વિનંતી કરું છું કે જે બોલવાવાળા હોય એમને બોલાવાવાળા લખી આપે છે કે તમારે આવા જ પ્રકારના ભાષણ કરવાના, આવું જ બોલવું. તમારે એક એક અલગ અલગ સમાજને લખી આપે, અલગ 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 સમાજને એટલા માટે લખી આપે કે તમારે પ્રજાપતિ સમાજને આવું બોલવું, બ્રાહ્મણ સમાજને આવું બોલવું, ઠાકોર સમાજને આવું બોલવું, એવા અલગ અલગ આગેવાનોને સ્પીચ લખી આલવાની. અને લખી આલવા વાળો રહ્યો ને એ કદાચ તમને લખી આલશે, પણ જે દાડે તમારા ઉપર મુશ્કેલી આવે ને એ દાડે લખી આલવા વાળો તમારો ફોન અને એ મુશ્કેલીનો સામનો તમારે કરવાનો છે. આ તમે બોલો છો તમારે સહન કરવાનું, હું બોલું છું મારે સહન કરવાનું. અને હા, એમને મારા સામે બોલવું પડે, પણ મેં એમનું નામ લીધું હોય તો બોલવું પડે. હું એમનું નામ જ કોઈ દાડે જિંદગીની અંદર નથી લીધું. હવે એનું કોઈ દાડો નથી લીધું, તો એમને સામેથી આ તો ઘરનું ખાઈને દુશ્મનાવટ વરવાવાળી વાત આ લોકોની છે. અને જ્યારે ઘરનું ખાઈને દુશ્મનાવટ વરવાની ખોટે ખોટી રીતે થતી હોય ત્યારે ભગવાન એમને સદબુદ્ધિ આપે. હું તો એનાથી વિશેષ કાંઈ એમને કહેતી નથી. સમય સંજોગ બધાનો બતાવશે. કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, એટલે જે વિચારો એમના હોય એમને મુબારક. પણ હું એટલું તમને બધાને વિનંતી કરું છું કે આપ સૌ 7મી તારીખે મને વોટ આપીને વિજય બનાવશો. આ રેલવેનો પ્રશ્ન તમારો હતો તો એક જ ફોને આખો ભાભરના વેપારીઓ ભેગા થયા અને હફડાતફડી મચી ગઈ અને તમને બધાને ગેરંટી લખીને આલવી પડી કે અમે ભાઈ આટલા દિવસમાં રેલવે ટ્રેન ચાલુ કરાવશું. એ વચ્ચે મધ્યસ્થી હું થઈ તો ને, બાકી તો કોઈ નામે નહોતું લીધું. અને હવે તો હું તમને બધાને વિનંતી કરું છું કે આશીર્વાદ મળી જાય તો ટ્રેન વાળો અઠવાડિયાની અંદર માધવ સિટીમાં આવીને ઘરે બેઠો હશે, મેડમ બોલો તમારે કઈ ટ્રેનનું સ્ટોપિંગ જોવે છે? આ સેન્ટ્રલ ગવર્મેન્ટના પ્રશ્નો છે, રાજ્ય સરકારના પ્રશ્નો નથી. અને રાજ્ય સરકારના પ્રશ્નો નથી, સેન્ટરના હોય ત્યારે આપણો પોતાનો માણસ, આપણી લાગણીવાળો, આપણું જે હિત ઈચ્છતો હોય એવો વ્યક્તિ હોય તો એ કાંઈ સોલ્યુશન કરવામાં કાંઈ બાકી રાખે નહીં. ત્યારે ફરી આપ સૌને જાહેર સભા કરવા માટેનો વિચાર છે, પણ આ લોકો ચૂંટણીની હાર જોઈ ગયા છે. મને તો એ બી એમના ઉપર બધાના ઉપર દયા આવે. દયા એટલા માટે આવે કે ઓલી ટેટાડી હોય ને, આગી જાય તો ડૂબી મરે, નજીક રહે તો તરસી મરે. ટિકિટ આપતા અપાઈ ગઈ છે અને ઓલા 70 જણા ભાજપવાળા ટિકિટ ના મળે ઈરાઈએ બધા પાછળ. આ ઉમેદવારને કોઈ ના ઓળખે, ભાજપને ઉમેદવારને કાંઈ લેવા દેવા નહીં, બનાસકાંઠાને ઉમેદવારને કાંઈ લેવા દેવા નહીં. અને આટલું બધું જ્યારે ભેગું થયું હોય ત્યારે પછી 9 લે ને 13 તૂટે. એક દાડો CR Patil સાહેબ આવે, એક દાડો મુખ્યમંત્રી આવે, વળી પાછા CR આવે, વળી રાજસ્થાનના મુખ્યમંત્રી આવે અને પહેલે દાડે દેહના વડાપ્રધાન આવે ડીસા મુકામે. એટલે ભાઈ તમે તો 5 લાખ પ્લસથી જીતવાની વાતો કરતા તો અપડાઉન કેમ કરો બનાસકાંઠા? રોજે રોજ તમે બધા 5 લાખથી જીતવા માટેની વાતો કરતા હતા. હવે તો એક પગ ગાંધીનગર ને એક પગ આ બનાસકાંઠાની અંદર. એટલે લોકશાહીની અંદર લોકો મહાન હોતા હોય છે. કોઈ અહંકારને અમે કોઈ એવા અહંકાર નથી કરતા, પણ બનાસકાંઠાની પ્રજા આ વખતે 100% પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તનના ભાગરૂપે ભાભર પણ એમાં સહભાગી બને. હું તમારી બેન છું, દીકરી છું. તમારે તો કહેવા થાય કે વટચાનો તો કે વાવનો, કોણ જીત્યું તો કે વાવ જીત્યું, કોણ જીત્યું તો કે ભાભર જીત્યું. ઊંચા હાથ તો તમારા બધાના રહેવાના છે ને, અને ઊંચા હાથ તમારા રહેવાના છે. ત્યારે ક્યાંક શેણ સંબંધીને કહેવું પડે, ક્યાંક હગાવાલામાં ફોન બે પાંચ કરવા પડે. અને ઉનાળાની ગરમી છે, પણ આળસ ન કરતા, આળસ ન કરતા એટલા માટે કરીને કહું છું કે બહારના લોકો કાયમી આવી આવી અને આપણાને હેરાન કરે. આમ તો બનાસકાંઠા જિલ્લાના તમામ આગેવાનોએ મને એમ કીધું કે બેન તમારે ચૂંટણી એટલા માટે લડવી છે, લડવી પડશે. કીધું કેમ ભાઈ, હું તો ધારાસભ્ય છું, મારી મુદત તો હજી 2027માં પૂરી થાય. પણ કે બેન તમારે ચૂંટણી લડવી પડશે. કેમ કે જેનાથી બનાસકાંઠો આખો ડરે છે એને તમે સારી રીતે જાણો છો અને એમની હવે ચૂંટણી લડવાનો સૌથી અનુભવ તમને છે, એટલા માટે કરીને કે આ તમારે ચૂંટણી લડવાની. કીધું તમે જે તોપની વાત કરો છો ને એ તોપને તો હું ગણતી જ નથી મારી જિંદગીમાં.
અને એ અનેક વખત કરી બતાવ્યું છે અને આવનાર સમયમાં કરી બતાવશું. અને હિંમત હોય તો સામે આવે, એમાં બીજાના આગળ નાના નાના માણસને આમાં ના કરો રાય. યુદ્ધ તો સીધું જ હોય, લાઈવ A to Z. એમાં ઘડીક આને આગું કરે ને આને આગું કરે ને આની પાસે બોલાવે. અમે કોઈ સમાજ, અમે બધા જ સમાજનું સન્માન કરીએ છીએ અને બધા જ સમાજનું સન્માન કરીએ ત્યારે અમારાથી નાનો માણસ અમારા માટે ગમે એ બોલે ને તો એનો અમારે પ્રતિકાર ના આપવાનો હોય, એની અમારે કોઈ ગંભીરતા ના લેવાની હોય. હર હંમેશા યુદ્ધ એ સમકક્ષ અથવા તો એના ઉપરના નું હોવું જોઈએ અને તો જ યુદ્ધ લડવાની મજા આવે. એટલે હું તો હર હંમેશા કહું કે તમારે કોઈના બાપની બીક રાખવાની નથી. મને રાજકારણમાં નફો થાય કે નુકસાન થાય, આ તમે બધા બેઠા છો, મારે અહીંયા 5 વેપારી કે કોઈ વ્યક્તિઓ ક્યારે કોઈ પણ નાના મોટું કામ લઈને આવ્યા હોય અને એક પણ વખત તો પાછો ગયો હોય એવો એક દાખલો તમે મને બતાવજો તો હું તમારી પાસે વોટ માગવાને અધિકાર નહીં રહું. બાકી તો તમારા સુખ દુઃખમાં કાયમી ભાગીદાર બનીશું. અને પોલીસ તંત્રને આ એ બધું ઠીક છે, એમના એમના પ્રમાણમાં કાયદો વ્યવસ્થા જાળવે, પણ ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓના આદેશ પ્રમાણે ક્યાંય નાના મોટું ખોટું કરવા માટેના પ્રયત્નો કરશે અને ખોટું ના કરતા, કોઈને દબાવતા નહીં. કાયદો ને વ્યવસ્થા જાળવવાની જવાબદારી તમારી છે. લોકશાહી બચાવવાની જવાબદારી આપણા સૌની છે. તમારું કામ એ કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને લોકશાહી ઢબે ચૂંટણી થાય એ હાચવવાનું છે. પણ છતાં તમે કાંઈ ખોટું કરવા માટેના પ્રયત્નો કરી અને કોઈને દબાવવા માટેના પ્રયત્નો કર્યા તો જેના હિસાબે તમે જેના જોરે કૂદો ને એ આકાઓ કાયમી રહેવાના નથી. સત્તા પરિવર્તન સંસારનો નિયમ છે. તમે જે કાંઈ પગાર લ્યો એ લોકોના ટેક્સના પૈસા, પરસેવાના પૈસાનો પગાર લ્યો. તમને કોઈ ભાજપ કે કોંગ્રેસ પગાર આપતી નથી. નાગરિકોની સલામતીની જવાબદારી એમની છે અને એમાં કાંઈ ઉણા ઉતરે ને તો એમની સામે લડવા પણ આપણે તમામ રીતે સક્ષમ છીએ. એટલે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહી મનોબળ પૂરું પાડ્યું, પ્રેરણા પૂરી પાડી સાથ. અને એ લોકો પહેલી તારીખે પીએમને બોલાવે છે તો આપણે ત્રીજી તારીખે પ્રિયંકા ગાંધી એ લાખણી મુકામે આવે છે અને પ્રિયંકા ગાંધી લાખણી મુકામે ત્રીજી તારીખે આવે છે ત્યારે આપ સૌ ત્યાં આવો અને મનોબળ વધારો એવું પણ આપ સૌને આમંત્રણ આપું છું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને એક પરિવારની ભૂમિકા અદા કરી આશીર્વાદ આપવા માટે આવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આભાર વિધિ. આમ તો રૂપાલાનું સારું થતું અશોકભાઈના કોઈ કે આમ તો દિનુભાઈ એને થોડી મહેનત પડો હતા, પણ આખા જિલ્લાની અંદર 1.5 લાખ તો એકલા રૂપાલાએ જ વોટ લાયા છે. અને શક્તિસિંહ ગોહિલ 30 તારીખે ડીસા આવે છે. સમગ્ર આખા જિલ્લાનો ક્ષત્રિય સમાજ ભેગો થઈ અને ટેકો જાહેર કરવાનો છે, તો એમાં પણ આપ સૌને બાપુ પધારવા માટે ડીસા વંદના પાર્ટી પ્લોટમાં આપ સૌ પધારી અને શક્તિસિંહ ગોહિલના હાથ મજબૂત કરજો, એ પણ આપ સૌને હું વિનંતી કરું છું. દિનુભા, તમે પણ બધા જ મોટા પ્રમાણમાં આયોજન કરી અને 30 તારીખે જજો એવી હું તમારી પાસે આશા રાખું છું. આભાર વિધિ ભાઈ દિનુભા કરશે.